આમ કરવાનું. આમ તમને કેમ લો? શું તમે લીધા? તમે તો આવી ગઈ આ તો.
લંબ
સાથી મિત્રો, અમે આજે જંગલમાં આવ્યા છીએ. મોર, હરણ અને નાના મોટા જાનવર આજે જોવા મળશે. આજે અમે અહીંયા આવેલા. આમ બાજુ પકડી લે, પછી આંગળા નો આવવા જોઈએ. આ બાજુ પકડ, આ હાથ લઈ લે, બસ લે, હરખો પકડી લે હો. ફરાઈતી રહેજે ફોન ચાલુ ગાડી. અહીં કરો અમારી બાજુ.
બોલે
અમે બધા ધીમે ધીમે જઈ રહ્યા છે. આ ઘોર જંગલ છે, એમાં નાના મોટા જાનવર આવશે, તમને દેખાશે. હરણ આવશે, મોર આવશે. બહુ ઘાટ જંગલ છે આ. આગળ કે પછી હાલમાં તો બધા ખાલી છે. દસ પંદર દિવસ પછી જો પણ એક બેસો છે, ઓલા ઝાડવા પર પણ બેસો છે.
હા, એક સામે
ત્યાં કેવો સરસ છે. અમે આવ્યા હતા. અમારે આજના ફોટોગ્રાફ વીડિયો શૂટિંગ માટે સંજુબેન કરી રહ્યા છે. આ અમારી ટીમ છે નાની એવી.
બોલો. બોલ
મોર બોલે છે તો ભલે બોલતા બોલવા દો, મોરનું ઘર કહેવાય આ.
આપણું ઘર તો આમ છે, આગે આ તો મોરનું ઘર કહેવાય કા?
તો આવી ગયો
હા,
વાંધો નો આવતો હોય નકરું. જો મોર જ છે, જો કેટલા મોર છે. જો વિડીયો લઈ લે, વિડીયો લઈ લે બધો.
હોટેલ.
જો વિડીયો લઈ લે, આમ દેખાડી દો. આવ્યા ચાલુ છે ક્યાં?
હા,
આ ચાલુ છે. ક્યાં બધા ભાગી ગયા? આગળ હરખા કર વિડીયો, ફોન હરખો કર.
મોર મારતા બધા હતા, મેલું હતી લગભગ કેટલી હતી?
હા, અને એક મોડો મેં ભાડ્યો હતો. સંજય દાદા, આ કોનું ઘર છે?
એ ફોરેસ્ટની સામે જાનવર ધ્યાન રાખવું.
અહીંયા અહીંયા રહેતા હશે કા ઉપર?
હા, મોરનો આને મોર હા બાપા.
સંજય દાદા, અહીંયા પગી તો ઓલું બતાવવાનું. અહીંયા કોઈ
હે?
હું દબાઈ દઈ.
એનો હરખો છે બાપા.
અને આ મૈત્રીને તો કાંઈ નહીં, એને ખાલી દબાવવાનું, એને એને ખાલી પકડવાનું જ છે. બધી વસ્તુ આપણે બધું હકાલવાનું, ફોન પકડવાનો.
હા, રોલ લે, રોલ લઈ લે.
આખું જંગલ હતું બધું. બે મોર હતા.
આગળ છે જો ને.
આગળ છે ને, અમે તે બે મોટી આંખ વાળા હતા.
લાય તો ફોન બંધ કરી દે, એટલું ટપકું પાડી દે.
ત્યાં વૈષ્ણવ અહીંયા આંખ વાળા હતા હો મોર.
હા. હમ
હા, આગળ હતા. જોયા ને એટલે ખબર પડી.
હમ
મારે એ સાઈડ જ તૈયાર થવા નથી.
હમ હમ કઈ બાજુ હતા?
આગળ સામે હતા. ઓલો ઝાડ બતાય આગળ ને અહીંયા ઓલા ખાતા છે.
હમ અહીંયા જો, અહીંયા ફોનમાં જો. જો સંજો, હાલો, આમ પકડજો, આંગળા નો આવે.
સામે હતા મોર.
ઓકે, હાલો.
દાદા, બોટલ બોટલ ટાઈમ બોટલ.
હમણાં આપણે વળી જવાનું છે. કેટલા મોરો ની હજારોની લાખો હજારોની સંખ્યામાં થઈ ગયા મોર. ક્યાં
મને નો બગાડતા બાબા, કા મોને નો બગડાવાય ને મોના નો પકડતા કોઈ મને નો.
આપણે આ મોટા જંગલમાં આવ્યા છીએ કા? આમ જો મોર કેટલા ઢગલો આ જોયા છે આપણે.
આમ આમ
હા, આમાંય છે હજી આગળ. હા
કોઈ દી આવવાનું કીધું એટલા જોયા ને આજે.
હા, અને સામે તો થોડાક જ હોય, અહીંયા તો ઝાઝા હતા. ઢેલી કે એટલી બધી સાચી જ હતી. ઢેલું તો અહીંયા બે ત્રણ જ હોય, અહીંયા બધી ઢેલું તો મોટો રસ્તો બહુ હતો કા?
મેલડીમાં એ પહોંચી આવ્યા છે. અહીંયા તમારી કોઈ બતાવી દો અહીંયા
અમે અમે ઓલું લીલું લીલું
ઢગલો ઢગલો
બીજું કઈ નથી, બીજું તો આગળ હશે હજી. કઈ બોલતા નહીં, નકર આપણને ખાઈ જશે. હા, આપણને ખાઈ જશે દીપો, એટલે કઈ બોલતા નહીં. ઓકે. કુકડો સંજય દાદા કુકડો જોયો ક્યાં હશે? કુકડો તો અહીંયા હોય.
ખેતર છે.
એક જ એક જ.
વિડીયો કરજે બાજુ છે. મેં બતાવી વાઘ છે નહીં છે આવ્યા વિડીયોમાં.
હા, આવે. હવે આપણે મેલડીમાં પહોંચવા આવ્યા છીએ, થોડોક જ રસ્તો બાકી છે, હમણે પહોંચી જશો એટલે આપણે વિડીયો ઓલો કરી દેવાનો કા સંજય દાદા? પછી બબલા ને એવું બધું ખાવાનું છે. આજ આપણે મોટા રસ્તે આવ્યા છીએ, એક બે જગ્યાએ નથી ને આપણે આ જગ્યાએ આ જગ્યાએ
જો મોર પણ
અમે.
બેઠો અહીંયા. એ જો બે જો બધા તો ઢગલો મોર અહીંયા તો પાણી પીવે. જો અહીંયા બેઠો, જો અહીંયા બેઠો.
હા, હવે આપણે મેરીમાં પોગી ગયા કા?
જો આ મોરલા બધા કેટલા છે, જો ખરે પણ. જો જો અહીંયા બેઠો,
આમે
ભાગ્યો. મોર નો છે પર જો નકરું મોર જ છે.
મેરીમાં.
જો જો એટલે વીડિયામાં લે, વીડિયામાં લે બધું લાવતી નહીં. જો મોર જ છે નકરો છે.
હા, આવ્યા.
લાય લે.
મોર બોલે છે.
મિત્રો, મેલડીમાં આવી ગયા છે, ભીડવાડા મેલડીમાં. એ ત્યાં અત્યારે તેમને પાણી પીવાનો, ચણવાનો સમય છે અને અમે થોડાક રોંગ ટાઈમે આવી ગયા છીએ, પણ હવે અમે દર્શન કરી લઈશું. ખાસ કરીને મોરલા થોડાક જોઈશું. મોરય છે અને ભૂંડ પણ બહુ છે ત્યાં આગળ, એ પણ જોવા પડશે. હવે થોડો
શું થવાનું? જો અહીંયા બહુ મોર ને એક શિવનું બબલું, એક મારું, સોને તાર બબલું. ખોલો પેલો. ઓય ઓય, અહીંયા આ ડેલો છે ખોલવાનો. હાલો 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 હાલો, પેલા પેલા એ બધું મૂકી દો. આપણે પેલા ખાવાનું નથી, પેલા આપણે દર્શન કરવાનું. ઓકે,
ફ્રૂટીની પી જાવ પેલા.
હાલો, છોડ દો. ઓય, તું તોડી નાખી. સંજય દાદા, તોડી નાખી સબલું.
હા,
આ તોડ દો સંજય દાદા. ઓય,